વડોદરા મહાનગરપાલિકા દ્વારા હરણી તળાવ દુર્ઘટના બાદ કમાટીબાગમાં ચાલતી જોય ટ્રેન સલામતીના કારણોસર બંધ કરી દેવામાં આવી હતી, જે આવતીકાલથી ફરીથી સહેલાણીઓ માટે શરૂ કરવામાં આવશે. આવતીકાલે સવારે 8 વાગ્યાથી રાત્રિના 8 દરમિયાન સહેલાણીઓ આ જોય ટ્રેનની મજા માણી શકશે. ઉનાળા વેકેશનમાં કમાટીબાગમાં સહેલાણીઓનો ઘસારો જોવા મળે છે. આવતીકાલથી સહેલાણીઓ જોય ટ્રેનની મજા માણી શકશે. ઉનાળા વેકેશનમાં દર વર્ષે કમાટીબાગમાં બહારથી ફરવા આવતા સહેલાણીઓનો ઘસારો વધુ રહે છે. આ સહેલાણીઓ જોય ટ્રેનમાં અચૂક મુસાફરી કરી આનંદ લેતા હોય છે. હાલ સહેલાણીઓ કમાટીબાગમાં ફરવા આવતા શરૂ થઈ ગયા છે. અત્યાર સુધી ટ્રેન બંધ હોવાથી સહેલાણીઓ નિરાશ થઈને પરત જતા હતા. હોડી દુર્ઘટના બાદ કોર્પોરેશન દ્વારા સલામતીના મુદ્દાને ધ્યાનમાં રાખીને આ ટ્રેનના ટ્રેક અને ફિટનેસ સર્ટિફિકેટ વગેરે માંગ્યા હતા. આ તમામ સર્ટિફિકેટ કોર્પોરેશનને પૂરતા કરી દેવામાં આવ્યા છે, જેના આધારે ટ્રેન ફરી શરૂ કરી દેવામાં આવી છે. હવે આવતીકાલથી સહેલાણીઓ જોય ટ્રેનનો આનંદ માણી શકશે.
હિમાંશુભાઈ, જે રીતે હરણી બોટ દુર્ઘટના થઈ હતી એના પછી તમામ રાઈડો બંધ કરવામાં આવી હતી. હવે ફરી એકવાર કમાટીબાગ ખાતે વડોદરા શહેરમાં જે જોય ટ્રેન છે એ જોય ટ્રેન દોડશે, શું કહેશો?
હા, હવે બંધ હરણીની બોટ દુર્ઘટના બન્યા બાદ આપણની જે જોય ટ્રેન હતી એ બંધ કરવા માટેનો આદેશ આપવામાં આવેલો હતો. ત્યાર પછી આજથી આપણી જે જોય ટ્રેન છે એ ચાલુ કરવા માટેની મંજૂરી આપણને કોર્પોરેશનમાંથી મળી ગઈ છે. તો આજના દિવસે અમે લોકોએ આ જે જોય ટ્રેન છે આપણી એનું રૂટીન જે ચેકઅપ ને એ ચેકિંગનું કામ ને એ બધું ટ્રાયલ રન ને એ બધું લઈ લીધું છે અને આવતીકાલથી સવારથી આપણે જે જોય ટ્રેનની સર્વિસ છે એ પબ્લિક માટે આપણે ચાલુ કરી દઈશું.
કારણ કે કોર્પોરેશન દ્વારા બી તમામ જે દસ્તાવેજોને પુરાવા દસ્તાવેજોની માંગણી કરવામાં આવી હતી, ત્યારબાદ આપના તરફથી પણ એ દસ્તાવેજ આપી દેવામાં આવ્યા છે. ત્યાર પછી શું કાર્યવાહી થઈ છે અને કેવી રીતના પરમિશન મળી છે?
હા, આપણને જે દસ્તાવેજ માગ્યા હતા આપણી જોડે એ બધા આપણે સબમિટ કરાવી દીધા છે. ત્યાર પછી આપણને જે સૂચન કરેલ છે કે જે અમુક સેફ્ટીના જે સેફ્ટીનું ધ્યાન રાખવાનું ને એ બધાને એમને આપણને સૂચન કરેલું છે કે ભાઈ ટ્રેનની સ્પીડ લિમિટમાં રાખવાની છે કે પછી જે ટ્રેક ઉપર જે સૂચનાના બોર્ડ મારવાના છે એ બધું આપણે લગાવી દીધેલું છે.
સમય શું હશે અને કેટલા દિવસ ચાલુ રહેશે, કેટલા દિવસ બંધ રહેશે, શું કહેશો?
હા, આપણી જે આ જે જોય ટ્રેનની સર્વિસ છે એ સવારે 8થી રાતના 8 વાગ્યા સુધીને આપણે ચાલુ રાખતા હોઈએ છીએ અને ગુરુવારે મેન્ટેનન્સના લીધે આપણે રજા રાખતા હોઈએ છીએ.
આપનો પરિચય?
Himanshu Soni, Joy train manager.